નમસ્તે, હું ડૉક્ટર દીપ્તિ ભટ્ટ, સાયકિયાટ્રિસ્ટ, માનસિક આરોગ્યની હોસ્પિટલ, અમદાવાદ. આજે આપઘાત અ, નિવારણ વિશે થોડીક વાત કરીએ તો આત્મહત્યાને આપણે કેવી રીતે અટકાવી શકીએ? શું આપણે આત્મહત્યાને અટકાવી શકીએ? હા મિત્રો, ચોક્કસપણે આપણે આત્મહત્યાને અટકાવી શકીએ. જરૂર છે માત્ર થોડુંક અ, જાગૃતિ કેળવવાની, થોડુંક આપણા મનને અ, જગાડવાની કે જે આપણે સુસાઇડની જે સાઇન છે, વોર્નિંગ સાઇન્સ છે, એને ઓળખવાની. નેવું ટકા લોકો જે સુસાઇડ કરવા માંગે છે તે કોઈને કોઈ રીતે એનું અ, મનને બીજા આગળ વ્યક્ત કરતા હોય છે. અ, આવા લોકો અ, જેમ અ, જે લોકો અ, ખાસ કરીને ફાઇનાન્શિયલ સ્ટ્રેસમાં હોય અથવા તો કોઈ સામાજિક સ્ટ્રેસમાં હોય કે પછી કોઈ માનસિક બીમારીથી પીડાતા હોય, જેમ કે ઉદાસી રોગ અથવા તો સ્કિઝોફ્રેનિયા અથવા તો કોઈ અ, નશીલા પદાર્થનું સેવન કરતા હોય, આવા લોકોમાં સુસાઇડનું પ્રમાણ વધારે હોય છે. એના સિવાય આપણે ત્યાં આપણે જોઈએ છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ પણ અ, આત્મહત્યા કરતા હોય છે, જેને રોકવું એ આપણી એક અ, સામાજિક ફરજ પણ છે. મિત્રો, અ, આત્મહત્યાના અ, નિવારણ માટે આપણે શું કરી શકીએ? માત્ર એક ડૉક્ટર કે માત્ર એક પોલીસમેન જે આપણે દર વખતે વિચારીએ છીએ કે આપણને મદદ કરશે, એના બદલે એક સામાન્ય વ્યક્તિ આ કામ કેવી રીતે કરી શકતી શકે અ, એ અ, જાણવું ખૂબ અગત્યનું છે. જો તમારી આજુબાજુના કોઈ વ્યક્તિ, તમારા મિત્ર અથવા સગાવાલા આત્મહત્યા કરવા માંગે છે એવું ત્યારે તમને જણાવે, તો સૌથી પહેલાં તો એને અ, એકલા ન મૂકો, એની સાથે રહો, એની સાથે વાત કરો, એ તમે એની વાતને સમજો છો એવું જતાવો. અ, એને વધારે પડતી સલાહ આપવાની કે અ, આવા વિચારો ના કર એવું કહેવાની બદલે એ જે વિચારે છે એને સાંભળવું એ ખૂબ અગત્યનું છે. જો આવી વ્યક્તિ પાસે કોઈ હથિયાર અથવા તો અ, કોઈ એવી વસ્તુ જેના લીધે આત્મહત્યા કરી શકાય એવી અ, હોય તો એને એનાથી તરત જ દૂર કરી દેવી. અ, અ, જેટલું જલ્દી બની શકે તેટલું પ્રોફેશનલ એટલે કે માનસિક રોગના ડૉક્ટર અથવા તો કાઉન્સેલરની અ, સલાહ લેવી. આ સાથે સાથે આ આવા વ્યક્તિઓ કે જે અ, મૃત્યુ માટેના વિચારો ધરાવે છે તેમને એવું પણ અ, કહી શકાય કે અ, જ્યારે ફરીથી આવા વિચારો આવે ત્યારે એ અંતિમ પગલું ભરવાને બદલે અ, ફરીથી એ તમારો કોન્ટેક અવશ્ય કરે.